Vadodara શહેરમાં માંડવી પાસે આવેલા વિઠ્ઠલ મંદિરમાં સામાજિક કાર્યકરો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેર માંડવી વિસ્તારમાં આવેલ વિઠ્ઠલ મંદિરમાં સામાજિક કાર્યકરો દ્વારા આજે વિઠ્ઠલ મંદિરના પ્રાંગણમાં ચંદનનું વૃક્ષ રોપણ કરવામાં આવ્યું હતું. આધુનિકતા તરફ આગળ વધી રહેલી દુનિયામાં વિકાસના પંથે આપણે એવી ઘણી વસ્તુઓનો ઉપયોગ કર્યો છે જે પૃથ્વી અને પર્યાવરણ માટે ઘાતક બની રહી છે. માનવી અને પર્યાવરણ વચ્ચે ખૂબ જ ઊંડો સંબંધ રહેલો છે. પ્રકૃતિ વિના શક્ય નથી, પરંતુ માણસ પ્રકૃતિને નુકસાન પહોંચાડી રહ્યો છે. પર્યાવરણને નુકસાન અને દૂષિત થઈ રહ્યું છે, જે જીવનમાં પ્રભાવિત કરવા માટે કુદરતી આપો તો એનું કારણ બની રહ્યું છે. ત્યારે વડોદરા શહેર માંડવી વિસ્તારમાં આવેલ વિઠ્ઠલ મંદિરના પ્રાંગણમાં આજે ચંદનના વૃક્ષો રોપવામાં આવ્યા હતા, જેથી વાતાવરણમાં ઓક્સિજન અને પ્રકૃતિની સુંદરતામાં વધારો થાય તે હેતુથી દસથી વધુ વૃક્ષના રોપા રોપવામાં આવ્યા હતા.
પર્યાવરણના દિવસે જગત જગતના ભગવાન એવા શ્રી વિઠ્ઠલ મંદિરમાં આજે ચંદનનું વૃક્ષાનું વૃક્ષ વાવવામાં આવ્યું. અને હું તો કહું છું, સારી દુનિયામાં, આખી દુનિયામાં છે ને, દરેક માણસે એક એક ઝાડ લગાવવું જોઈએ, તો આવનારા દિવસોમાં આપણા હિન્દુસ્તાનમાં ઘણો બધો એમાં ફરક પડશે એવું મારું કહેવું છે.
પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ ગયો, એને ધ્યાનમાં રાખીને આજે નવમી જૂને શ્રી વિઠ્ઠલનાથજી મંદિરમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવે છે. પ્રતિવર્ષ આપણે વિઠ્ઠલ મંદિરમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરતા હોઈએ છીએ. વૃક્ષો વાવવાનો મુખ્ય હેતુ એ જ છે કે પર્યાવરણની જાળવણી થાય, લોકોને શુદ્ધ ઓક્સિજનને હવા મળે અને જે ગરમી વધી રહી છે એ ઘટે. વૃક્ષો વાવવાના ઘણા બધા ફાયદાઓ છે એ બધા જ જાણે છે, પણ આજે વિકાસની દોરમાં વૃક્ષો કપાતા જાય છે, એની સામે નવા વૃક્ષો નથી ઉગતા, એ એક કદાચ અધૂરો વિકાસ છે. તો વિકાસ ત્યારે જ પૂર્ણ થશે કે જ્યારે દરેક શહેરોમાં વૃક્ષો હશે, એક વૃક્ષોને લીધે શહેરની સુંદરતા હશે અને શહેરમાં એક પર્યાવરણની કુદરતી ઠંડક હશે. વડોદરા શહેર પહેલાં વડનગરી તરીકે ઓળખાતું હતું, પણ આજે જ્યારે ગાયકવાડ સમય હતો, હજી ઘણા બધા વૃક્ષો સો સો વર્ષ જૂના છે. યુનિવર્સિટીમાં લગભગ પાંચસો વર્ષ જૂનું વડનું ઝાડ છે. તો આવા વૃક્ષો જે હતા અને હવે રહ્યા નથી, એના કારણો આપણને ખબર છે. તો હવે કારણોની પાછળ એક જ વાત નીકળે છે કે ફરી આપણે આવા વૃક્ષો વાવીએ અને વડોદરાની જે જૂની ઓળખ હતી વડનગરી, તો વડનગરી તો ના કરી શકીએ પણ વૃક્ષનગરી કરીએ કે જેને કારણે વડોદરાની સુંદરતા વધે. તો આજના આવા સુંદર દિવસે હું બધાને વડોદરાવાસીઓને અપીલ કરું છું કે આપણે બધા જ ભેગા થઈને વૃક્ષો વાવીએ, અને વાવીએ એટલું નહીં, વૃક્ષ પાંચ ફૂટનું ઊંચું ના થાય ત્યાં સુધી બધા ભેગા થઈને એની જાળવણી કરીએ કે જેથી કરીને એ વૃક્ષ આગળ જતાં શું લાભ આપે છે એ આપણે બધા જ જાણીએ છીએ, તે લાભ મેળવી શકીએ.
આજે આ વૃક્ષારોપણમાં દર વર્ષે અલગ અલગ સંસ્થાઓ જોડાતી હોય છે. નવર ચેતના ફોરમ છે, વડોદરા ચાર દરવાજા સ્વચ્છતા અભિયાન સમિતિ છે, ચાર દરવાજા સિનિયર સિટીઝન સમિતિ છે. આ વખતે કરણી સેનાના સભ્યો પણ જોડાયા છે કે આ બધી સંસ્થાઓ વડોદરાના હિતમાં સતત વિચાર્યા કરે છે. એ કોઈ બી પર્યાવરણ, વિશ્વામિત્રી નદી બચાવ અભિયાન હોય કે કોઈ બી કાર્ય હોય, તો આજે આ બધા ભેગા થઈ ને વિઠ્ઠલ મંદિરમાં વૃક્ષારોપણ કર્યું છે અને બધાએ આહવાન કર્યું છે કે આપણે વૃક્ષો વધારે બધા વાવે એના માટે પ્રચાર અને પ્રસાર પણ કરીશું. જેમાં મીડિયાનો ખૂબ ખૂબ સહકાર રહે છે કે આજે એક વૃક્ષને જે તમે કવરેજ કરી રહ્યા છો એ મેસેજ જ પુરવાર કરે છે કે એની અગત્યતા કેટલી છે, કે એ જાગૃતતા ફેલાવવા માટે તમે આ કવરેજ માટે આજે વિઠ્ઠલ મંદિરમાં આવ્યા છો.
જય વિઠ્ઠલનાથજી ભગવાન. આજ રોજ વિશ્વ પર્યાવરણ ડે ગયો જે રીતે, એના નિમિત્તે વડોદરા શહેરમાં ઘણી બધી જગ્યાએ વૃક્ષો વાવવામાં આવ્યા છે અને નવચેતના ગ્રુપ, સામાજિક સેના, કરણી સેના, મરાઠા સમાજ, ઘણી બધી સંસ્થાઓ જે વડોદરામાં કામ કરે છે, ચાર દરવાજા હિતરક્ષક સમિતિ, આ બધા સામાજિક કાર્યકરોએ મળીને વડોદરા શહેરમાં વૃક્ષો અલગ અલગ જગ્યા પર વાવવાનું નક્કી કર્યું છે. જેના અનુસંધાનમાં આજે વિઠ્ઠલ મંદિરમાં બાળકોના હસ્તે એક નાનું ચંદનનું ઝાડ લગાવવામાં આવ્યું અને બીજા અગિયાર ઝાડો અહીંયા લગાવવામાં આવ્યા છે. એવી રીતે અગિયાર ઝાડ સાથે રાખીને આજે શ્રી ગણેશ કર્યા છે, વિઠ્ઠલનાથજી ભગવાનના આશીર્વાદ લીધા છે. વૃક્ષો હશે તો લોકોને ઊભા રહેવા માટે છાંયો મળશે, પક્ષીઓને ઘર મળશે અને જે દિવસે દિવસે ગરમી વધી રહી છે એની જગ્યાએ વૃક્ષો વવાશે તો ઠંડક થશે અને તાપમાનનો પારો નીચે આવશે. વડોદરાના દરેક વ્યક્તિને વડોદરાના દરેક વ્યક્તિને અમારી એક વિનંતી છે અમારા બધા તરફથી કે દરેક જણ એક ઝાડ વાવે, જેથી કરીને વડોદરામાં ઝાડની વૃક્ષોની સંખ્યા વધે અને વડોદરા શહેરમાં વાતાવરણ થોડું ઠંડુ થાય અને પક્ષીઓને પણ રહેવાની જગ્યા મળે. બસ આ જ એક સામાજિક હેતુથી આ વૃક્ષ વાવેલ છે. મારું નામ જયેન્દ્રસિંહ ઠાકુર જેડી.